Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
લસણીયા બટેટાનું શાક બનાવીશું. આ કાઠિયાવાડી રેસીપી છે અને આ એટલું ખાવાની મજા આવે છે આ શાક કે તમે વારંવાર બનાવશો. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો લસણિયા બટેટાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા તમારે બટેટા લઈ લેવાના છે. તો અહીંયા મેં ત્રણથી ચાર બટેટાને બાફીને આ રીતે મોટા ટુકડા કરીને રેડી કરી લીધેલા છે. અહીંયા બટેટા બાફતી વખતે તમારે બટેટા આખા હોવા જોઈએ અને બાફેલા બી હોવા જોઈએ, એ રીતને તમારે બાફવાના છે. હવે આને સાઈડ પર મૂકી દઈશું અને અહીંયા આપણે હવે લસણિયા બટેટા બનાવવાના છે. તો એની માટે આપણે લસણની ચટણી બનાવી દઈશું. તો એક ખલમાં આપણે સાતથી આઠ કળી લસણ લઈ લઈશું અને બે ચમચી જેવું લાલ મરચું પાવડર, બે ચમચી જેવું ધાણા જીરું પાવડર, અડધીથી ઓછું આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને આપણે વાટી દઈશું. અને આ રીતે આપણી આખી લસણની ચટણી કોરી વાટીને રેડી કરી લેવાની છે. તમે જોઈ શકો છો, આ રીતે અધકચરી તમારે વાટીને રેડી કરવાની. હવે ગેસ ચાલુ કરીને આપણે એક પેન મૂકી દઈશું. એની અંદર આપણે બેથી ત્રણ ચમચા જેટલું તેલ લેવાનું છે. લસણિયા બટેટા બનાવતી વખતે તેલ થોડુંક વધારે લેવાનું રહે છે. અને હવે તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવું આપણે જીરું એડ કરીશું. જીરુંને તેલની અંદર તમારે સાતળી દેવાનું છે અને પછી જે તમે લસણની ચટણી વાટી હોય એ તમારે બધી એડ કરી દેવાની અને સ્લો ગેસની ફ્લેમ ઉપર તેલની અંદર તમારે આ લસણની ચટણીને સાતળવાની છે. અહીંયા તમે આ રીતે લસણની ચટણી સાતળશો તો ચટણીની અંદર જે લસણનો કાચો સ્વાદ છે એ બધો તમારે બાળી દેવાનું છે, એટલે મીન્સ નીકાળી દેવાનું છે. હવે આમાં આપણે થોડુંક પાણી એડ કરીશું, એક ચમચી જેવું, જેથી આપણે જે લસણની ચટણી અંદર મરચું અને ધાણા જીરું એડ કર્યું છે એ બળી ન જાય, એની માટે આપણે થોડુંક જ પાણી એડ કરવાનું છે. અને આ ચટણીને તમારે તેલમાં એકથી બે મિનિટ જેવું સાતળવાનું રહેશે. આ રીતે થોડું થોડું પાણી એડ કરીને તમારે સાતળવાનું છે. બહુ એકસાથે તમારે અહીંયા પાણી એડ નથી કરવાનું. તેલ સતળાઈ જશે ચટણીમાંની અંદર ત્યારે તમારે ઢાંકી દેવાનું અને પછી ત્રણથી ચાર મિનિટ માટે આને કૂક થવા દેવાનું છે. ચારેક મિનિટ પછી તમે જોશો તો ચટણીમાંથી સરસ એવું તેલ છૂટું પડી ગયું છે અને ચટણી સરસ એવી તમારી ચડી બી ગઈ છે. પછી આમાં પાંચ ચમચી જેવો ગરમ મસાલો પાવડર એડ કરીને આપણે એને બી તેલની અંદર સાથે સાતળી દેવાનું રહેશે. આ રીતે તમારી ચટણી સરસ એવી સતળાઈ જાય અને તેલ છૂટું પડી જાય પછી જે આપણે બાફેલા બટેટાને આપણે કટ કરીને રાખ્યા છે એડ કરી દેવાના અને મિક્સ કરી દેવાનું. મિક્સ થઈ જાય પછી તમારે આની અંદર અડધી ચમચી જેવું આપણે આમચૂર પાવડર એડ કરીશું, જેથી આ લસણિયા બટેટાનું શાક સરસ એવું ચટપટું લાગશે. તમારે ટમેટાં એડ કરવા હોય તો કરી શકો છો, પણ આપણે અહીંયા ખાલી લસણિયા બટેટા બનાવીએ છીએ એટલા માટે ટમેટાની જગ્યાએ અહીંયા આપણે આમચૂર પાવડર એડ કર્યું છે.
હવે તમારે મિક્સ કરી લેવાનું અને ઢાંકીને બીજી ત્રણ એક મિનિટ જેવું આપણે સ્લો ગેસ પર કૂક થવા દઈશું, જેથી લસણનો ફ્લેવર બધો જ બટેટાની અંદર આવી જાય. ત્રણેક મિનિટ જેવું થાય પછી તમે આ રીતે ખોલીને જોશો તો તમારું લસણીયા બટેટાનું શાક રેડી થઈ ગયું છે. ઉપરથી આપણે ફ્રેશ કોથમીર એડ કરી દઈશું અને એક વખત આને મિક્સ કરી લઈશું. આ રીતે તમે ફટાફટ અને જલ્દી બનીને રેડી થઈ જાય એવું લસણિયા બટેટાનું કાઠિયાવાડી સ્ટાઇલમાં આપણે બનાવીને રેડી કરી લીધેલું છે. અને પછી તમે આ શાક ગરમા ગરમ રોટલી સાથે, ભાખરી સાથે કે પછી તમે જેની સાથે તમને ભાવે તમે ખાઈ શકો છો. આ લસણિયા બટેટાનું શાક ખાલી તમે એકલું ચાટની ફોર્મમાં બી ખાશો તો પણ આ બહુ જ સરસ લાગે છે. તમે આ રીતે લસણિયા બટેટાનું શાક જરૂરથી બનાવજો અને બનાવ્યા પછી તમને કેવું લાગે છે મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. Thank you for watching.